અને ખરેખર હું તમારે ભેગો છું આપણા બુદ્ધિ હું તમારે ભેગો દઉં આપણે બુદ્ધિ છે જ ને ભાઈ બુદ્ધિ બુદ્ધિ આપણી માવું ને અને અમુક અમુક તો બાપુ એમ કે બહેનોની બુદ્ધિ પાન્ય હોય હું કહું છું હા સાહેબ આ દેશની જગદંભાને પગની પાનીય બુદ્ધિ હોય શું કામ એ ડગલું ભરતા પહેલાં વાર વિચાર કર્યો કે મારે ડગલું ભરાય કે ન ભરાય અને આપણે નરા તાર હાવ ખપ ખપ કરતાં ક્યાં જાગીએ ઈ જ નક્કી નહી ઘણા નથી દિયા છે મેં ડોલ કે વંડી કોણે કમ નાખી વંડીએ પટકાય એ વંડી તારીમાં હતી તું ડબલું નાખી ગયો વિચાર ખરેખર આપણા આપણા પુરુષ આપણે તમારે ભેગો છો આપણા બુદ્ધિ છે જ નહીં પણ કહેવાય ગયો બુદ્ધિ નથી પણ આપણે કઈ દિલવાળા ઓછા નથી ગમે ત્યાં દિલ લગાડીને બેઠા બોલો લ્યો કોકે ખોટું ખોટું દાંત કેઠે તો બે વાર એક ગામમાં ગાડી કાવા મારી આવે તારી માં ગાંડી છે ખોટા પેટ્રોલ બાળમાં આ શાર્ક આવે તો તું સુરત પર ગયો હોત ભાઈ એટલે જીવનમાં ભાવ જરૂરી છે વાત મૂળી કરું ઠીક છે હસાવા માટે આપને બધાનું કહો પણ એ સમય આવે કોઈક વિરલો જાગી જાય છે આ દેશમાં ચિંતાનો વિષય નથી નવરાત્રીમાં એમ થતું કે આજ યુદ્ધ જામે કાલ યુદ્ધ જામે પણ ગરબામાં બિલકુલ હવે આ તો નથી કેવા કેવા મોગલો આવે આવીને વયા ગયા કેવા અંગ્રેજો આ દેશમાં આવીને વૈયા ગયા કેવા કેવા ધરતી કપ આવીને વૈયા ગયા કઈ ઘીટ્યું આ દેશમાં કારણ કે સમય આવે કાંઈક કઈ જાય

હાવણો હાવણી અને પાછ તમે જોજો હાવણી છે ને હાવણી એને બેનો બહુ હાસવ છે કારણ કે એના રહ્યા ને એવા હાસવીને ઘરના ખૂણા મૂકી અને પાછો ઉપયોગ કેટલો ખબર રૂમ વાળ છે લોબી ઓંસરી વાળ છે વધી વધીને બે પગથિયા જ્યાંની પાછા વળશે ફળિયામાં નહીં ફળિયામાં હાવણા ફળિયું વાળે ગમાય વાળે બજાર વાળે કોકના ફળિયામાં આટો મારી આવે અને પછી ગમાયમાં ઊંધે કાંઈ પડ્યો હોય અને શેજે હખનો નો નો રહે ને શેજે આડોળો થાય ને બાયુ જામ ઊંધો કરીને જે પસાડે એમ કોઈ હાવણી પસાડી શેજે ઢીલો પીડે તો વેણા બટકા માખી નહીં દેવા એવો કડક ઢીલો તો રહેવા જ ન દે તમે તો એવા લાગો આ તો ઘૂઘલું તૂટી જાય હો અરે એક બેન તમને કોઈ પતિ પત્ની બે ફરવા નીકળ્યા ને બેન વારા ઘડી એની સામું જોવે એક ચૂલ્યા તમે મને એવા લાગો છો તા તો બોલો કાશમાં મળે જોવા આખો દી આલી બોલો એટલો હરખાય એમ કે આ તો તમને એવા લાગો છો એવા લાગો છો ત્યાં તો સીધા હોનાની ની દુકાન લઈ લે તારે જે લેવો એ લઈ લે બધો લઈ લે કઈ વાગા એક એક હાવ બીજો જીણો તો એક ભાઈનેની ને પત્ની કીધું એ કે મારા ગળા માટે કઈક લઈ આવવાની નહીં તો દીકરો વીક ની ટીકડી લઈ આવ્યું બોલો કાલે સગડ સગડ એ હાર મગાવ્યા તારીખમાં સગળ જે છે પાછું કીધું હાર બાર ને બધું લેવાઈ ગયું દુકાન બારા ની કીધા પાછા મને બહુ મજા આવી જાય એવા લાગો સીધો હાડી ના શોરૂમ લઈ જ્યાં ઘરે બેંગાળ બેંગાળ હોય લાયલા ને મજા તમે તો એવા લાગો પછી હાજે ઓલા ને મગજો હવે તો કેવું કેવો લાગુ એ કે મારા બાપા જેવા હું નાની હતી ને ત્યારે મારા બાપા આમ જ મન ફેરવતા ઓલા ને દીન બધું મન ભાંગી ગયું ભાઈ હા એક બીજો ઝીણો જોક્સ કહો હાવ તમે જો હવે પ્રોગ્રામ ચાલુ જ થયો આપણો હા ઝીણો છે ટ્યુબલાઇટ થાય ને થાય ન થાય તો ન થાય ભાઈ હા અને હું કોઈ દી બાપુ પ્રોગ્રામ એમ નો કહો હારી વાત લાગી તો બધા વધારે તાળીઓ હું કામ પણ કેવું જોઉં સારું લાગે તો વધાવીશું હા અમુક ઝીણા જોક સમજાય ને સમજાય પણ એક બીજો જોક કહું વચ્ચે પાછો એક ભાઈ એના એક ભાઈ એના છોકરાને કીધું એ બેટા શોક માં અવાજ આવે છે જોતો શોક માં અવાજ આવે તો ઓલો ખાય ગામના શોક માં આટો મારી આવીને કે કાંઈ બાપુ ન્યા કાય છે નહીં એમાં નહીં આ ટ્યુબલાઇટ ના શોક માં એટલે ખાવ ઝીણો જોક કહું આની ઉપર આપણે શું કહેવાય માપ આવી જાય પતિ પત્ની બે એટલા બધા ભાવ થી સાથે ખરેખર જીવાય એમ જ હોય ભાઈ કડવી કડવી ટીકડીઓ ખોબો ખોબો ખાઈને હાઠ વર્ષ વરસ જીવવું એની કરતા મીઠાઈ ખાઈને હોળ વર્ષમાં હકેલી લેવું જેથી કરીને બીજો અવતાર તો તાત્કાલિક મળે પાછા બાંસકા જેવા તો થઈ જાય હા એમણે નહીં નઈ ટેન્શન નહીં રાખવાનું ભગવાન કાંઈ કરવાનો જ નથી બોડી એણે બનાવ્યું છે સુધારશે એ જ જેમ કપાની ઈડું ત્રણ દિવસે ને અમે ભીણો છું કૃષિ ત્રણ દિવસે આમથી મરી જાય ત્રણ દિવસથી વધારે ઈડ ની આયુષ હોતી નથી આપણે હું કે પેલા સંકાવને જો બીજા સંકાવને આ રીતે હતી મરે ત્યાંની આયુષ થઈ ગઈ હતી હું કામ ખોટા ડબલા લ્યો હા એક જણો કે ભાઈ મારે જંતુનાશક દવાની દુકાન કરવી એટલે એક ભાઈ એને ના પાડી કે ઈ તું રહેવા દે તું એક કામ કર બકાલુ કર ખેતરમાં તો બોલે બકાલુ કર્યું ને પછી રીંગણા દુધિયા મરચા માર્કેટ માં વેસવા બેઠો હાલો લઈ જાવ ભાઈ ઘર ની વાડી એક બે ને હે ભાઈ મરચા શું ભાવ છે વીસ ના કિલો બેન તીખા તો છે ને ભરદીન રો બેન બિલકુલ તીખા નથી આઈ ઓલો બાજુ માં જ ઉભો હતો એટલે હું તને કેતો તારી દવા દવાની દુકાન ન કરાય તને જ્યાં સાખી સાખી ને દેવાની ટેવ છે ને એટલે આ ઝીણો જોક્સ એટલે કહું છું તમને બહુ પતલો જોક્સ હા બારે એટલું બધું માણસ છે એ ઓલા સ્ક્રીન માં જોવે અહીંયા બે લગાડ્યા આયોજન બહુ સારું કાલિયા અરે હો કાલિયા કીથને આદમી છે હે ભાઈ આપણે આ શોલે ફિલ્મ તો બધાય જોયું આપણે કેવા બનાવ્યા એને કેવા બનાવ્યું કોઈ આપણે બુદ્ધિ લગાડી જ નહીં ગામમાં લાઈટ નહોતી જો આખા ફિલ્મ ઓલી બેન છે અમિતાભાઈ ના થી બેન છે એ ફાનસ લઈને જાટા મારતા હોય એ ગામમાં લાઈટ હતી તો ધર્મેન્દ્ર જે ટાકા ઉપર સીડી ભરતા હે

અરે એક ભાઈ હમણાં એની ખીરે બેઠા બેઠા ગીત ગાતા ગોવિંદ બોલો ગોપાલ બોલો ગોવિંદ બોલો ગોપાલ એની પત્નીએ કીધું ગોવિંદ બોલો ગોપાલ બોલો જમવું હોય તો લક્ષાણ બોલો કાલ ન જ છે આજે હા આજ ઘણું બધું એવું આવીશે તમે સીડીમાં નહી સાંભળ્યું હોય કારણ કે અત્યારે બધું આ ઇલેક્ટ્રોનિક થઈ ગયું છે ને એટલું બધું બાપુ આ મીડિયા તા જે હાંજે બોલ્યા હોય ને બીજેથી ફાટ દિન બજારમાં વહી જાય તો ઘણી જગ્યાએ પ્રોગ્રામ દેખો કે નવું બોલજો કાંઈક નવું નવો તો ડિસ્કા કરીએ થાય હવે પણ ના ના આમાં ઘણું તમને મને અંદરથી જેમ જેમ લહેર આવતી જાય એમ હું બોલી હા કેમ ભાગ્યો ભાઈ ઓય અહી તો કે હું હોય ને મારા બાપા પરાણે લઈને આવ્યા મારા આયર માં ખરેખર બાળકો બાળકો છે હમણાં બાપુ એક નવું ચાલુ કર્યું આપણે કોઈની આપણે કોઈની ઘેરે ગયા હોય ને પરાણે આપણે લઈ જાય ચા પીવા આવજો તે તો એ ઘરમાં આપણું હું માન છે હાજર હોય ત્યારે તો રાખવું પડે પણ આપણી ગેરહાજરીમાં આ ઘરમાં કેટલું માન છે એનો એક નવો પ્રયોગ મેં કર્યો જેની ઘેરે તમે નાનો છોકરો હોય ને એને પરાણે પડકે બોલાવું અને પછી ધીમે ધીમે પૂછું મને બોલે હું નામ છે મારું ઈ જે નામ બોલે ને એ જ આપણી ગેરહાજરી માં નામ લેવાતું હોય ઘણા એમ કે માયો આયો જો નક્કી થઈ ગયો કે અહીંયા માયાભાઈ સહી જ નહીં સા નો પીવાય નીકળી જવાય આવો આવો સાહેબ આ કથા જ મારી માવુની છે જશોદાના કેવા ભાગ છે અખિલ બ્રહ્માંડનો માલિક આ જે કાંઈ થયું છે ને એ માવુના ભાગ્યા જ થયું છે બાપુજી એ તો ફેમું સારું આ નંદ બાવા ના કઈ પુલ નો કહેવાય પુલ ખોળામાં રમવું બાપુજી છે એ બધી ડુંગર ઉપર આ ચોટીલા જાવ એટલે ચામુંડ માં ડુંગર ઉપર બેઠા ઊંચા કોટલા ઊંચાઈ ઉપર બેઠા પાનેરા જાવ તો ન્યાય ડુંગર ઉપર માં ચાવુંડ બેઠી માં ખોડિયાર ને તમે લઈ લો તો એ પણ બધા ડુંગર ઉપર બેઠી દરેક માતાજી ડુંગર ઉપર બેઠી બાપુજી અમરનાથ થી શરૂ કરો બધા બાપુજી ભોયરામાં જ્યારે જ્યારે હલવાય ત્યારે જ્યારે જયારે ખરેખર પુરુષ મુજાનો છે ત્યારે શક્તિ જ ઉભી થઈ જો શેઠ ગયા છે ખેરી રે માણસ દાળીયા નથી મળતો મરવા કોણ આવે માણસની માટી ક્યાંથી લાવ અને ખૂણા ઘરના ખૂણા નજર ખતરોડતી હતી અને તેથી સાહેબ એક વાણિયાની બાઈ એટલું બોલી છે શેઠ શું હું જાણ છું મારા કોઠામાં જે હાડા નવ મહિના મેં રાખ્યો અને જેને મેં મારો અમૃત પહેરાવીને મોટો કર્યો એ મારો હાથ વર્ષનો શેલીઓ કે કાયમ આવશે ભગવાન સાંભળતો તો કાન દઈને કહે આ છા ત્યાર હોય હજી એક કસોટી કર લઉં છોકરા પાસે પગી જવા દેવા માસ્તરનું રૂપ ધારણ કરી અને શેલી પાસે ગયો જો આ દેશની આ દેશની સંપત્તિ જા છે ભારત વર્ષની કોઈ અમને પૂછે વિદેશમાં કે તમારા દેશમાં ચોખાઈ શું છે કાયદો હજ છોડો બધું સંસ્કાર અમારી પાસે ગાડા ભરી ભરીને પડ્યા છે સાહેબ વર્ષો પહેલાની ઘટનાઓ 5-5 હજાર વર્ષ પહેલા જે ઘટના ઘટી એના ગ્રંથો આજે વંચાય તો કાલની ઘટના લાગે ઈ સંપદાલીને ભારત બેઠું છે અરે આજુબાજુના દેશની બાપની તાકાત નથી હિન્દુસ્તાનનો વાળ વાંકો થઈ જાય સમય આવે કોઈક વિરલો જાગી જાય ખોટા પાડો એ દેશ ઉપાડા લે એનું બજેટ નથી બનતું એટલું તો દર શનિવારે ભારત તેલ સડાવે હળમાન ને ડોહ